તો Rajkotના Jetpur તાલુકામાં ભૂકંપના કારણે ભયનો માહોલ છે. જેતપુર અને ગ્રામ્ય પંથકમાં ભૂકંપના આંચકાથી લોકોમાં ફફડાટ છે. 24 કલાકમાં આસપાસના વિસ્તારમાં ભૂકંપના 15 જેટલા આંચકા અનુભવાયા છે. જેતલસર, પટલા, સરદારપુર સહિતના ગામોમાં આંચકા અનુભવાયા છે. સવારે પોણા કલાકમાં ભૂકંપના 3 આંચકા અનુભવાયા. સવારે 6 વાગ્યાથી 7 વાગ્યાની વચ્ચે ધરતીકંપ આવ્યો તો 6:19 વાગે 3.8ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો લોકોને અનુભવાયો છે. ભૂકંપનું કેન્દ્ર સ્થાન ઉપલેટાથી 28 કિલોમીટર દૂર છે. ગત રાત્રે પણ 8:43 વાગે ભૂકંપનો અનુભવ થયો. સદનસીબે ભૂકંપમાં કોઈ જાનહાની નથી થઈ.
ગઈકાલે રાત્રે 8:30 8:45 વચ્ચે એક ઝાટકો આવેલ, પરંતુ આજે સવારે વહેલી સવારે લગભગ 6:19-20, ત્યારબાદ 6:56 અને 6:58, એટલે લગભગ પોણો કલાક નો કહેવાય એ દરમિયાન ત્રણ આંચકા અને એમાંય વળી ખાસ કરીને ત્રણ ઉપરની તીવ્રતાના જે આંચકાના કારણે પૂરા શહેરની અંદર અને આજુબાજુના વિસ્તારોમાં દહેશતનો માહોલ છે.
આજે વહેલી સવારથી જ જેતપુરની અંદર 3થી 4 આંચકાઓ ભૂકંપના અનુભવાયા છે. તેમજ કાલ સાંજે પણ એક ભૂકંપનો આંચકો જેતપુરની અંદર અનુભવાયેલો હતો. લોકો આજ સવારે પણ હજુ ઊંઘમાં હતા. ઘણા બાળકો સ્કૂલે જવાની તૈયારી કરતા હતા, ઘણા લેડીઝ છે એ રસોઈ અને બાકીનો પોતાની રોજિંદુ કાર્ય કરતા હતા, ત્યારે અચાનક ભૂકંપના આંચકા આવવાથી એ પોતાનું કામ મૂકી અને રોડ ઉપર દોડી આવ્યા હતા. એક ભયનો માહોલ વાતાવરણની અંદર, લોકોની અંદર પણ જોવાઈ રહ્યો છે.